લોક સાહિત્યની, આપણી પરંપરાની વાતો જે કરવી છે, એમાં આજ જે મંદિરમાં બેઠા છીએ, જેની ધજાયું ફડાકા મારે છે, ચાચરેટ દાદાનું આ મંદિર, ચાચરેટિયા ચૌહાણ. અને એમાં આ મંદિર જે છે એનો ઇતિહાસ મારે તમને પહેલા શરૂઆતમાં કહેવો છે કે જે મંદિરના સાનિધ્યમાં હું તમે બેઠા છીએ, આમ તો ચૌહાણ છે. આ ચૌહાણા દિલ્હી ગઈ અને રાઠોડા ગયું કનો દવ કેજો ખાન ખાનાને મારો ગોદી નાયો હરથ. આ તો ચૌહાણા દિલ્હી ગઈ અને રાઠોડા ગયું કનોદ. પૃથ્વીરાજ ચૌહાણ, ચૌહાણ નામ પડે તો પૃથ્વીરાજ ચૌહાણની યાદી થાય. સાહેબ, જે પરંપરા જે હતી રાજપૂતોની, એમાંનું એક નામ દિલ્હી સમ્રાટ એટલે પૃથ્વીરાજજી ચૌહાણ. 4 બાસ 24 ગસ્ત અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન અબ મત ચૂકો ચૌહાણ. સાહેબ, જે માણસ પેલા યુદ્ધમાં મોહમ્મદ ઘોરી જ્યારે આવ્યો યુદ્ધ કરવા માટે અફઘાનમાંથી, ત્યારે પેલું યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણની હારે દિલ્હીના ઝાપે યુદ્ધ થયું. પૃથ્વીરાજ ચૌહાણની હારે ધીંગાણું થયું. એમાં દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ યુદ્ધ જીતી જાય છે. ઇતિહાસો બહુ મોટા છે, 2-2 કલાકની આ બધી વાતો છે. હું તમને થોડે થોડે એમાંથી મુદ્દા આપણે વાતો ના કરીશ, કારણ કે હવે 2 કલાક સાંભળે એવું ઓડિયન્સ નથી કે પનોઠી વાળી 2 કલાક એક વાર્તા સાંભળી કે એ ધીરજ વહી ગઈ છે. સાંભળજો, પેલું યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણનું મોહમ્મદ ઘોરી હારે થયું. અફઘાનમાંથી આવેલો ઘોરી, અને પેલા યુદ્ધમાં મોહમ્મદ ઘોરીને હરાવ્યો. પછી મોઢામાં તરણું લીધું અને પૃથ્વીરાજ ચૌહાણને એટલું કીધું કે તમારી ગાય થઈ જાઓ, મને અહીંથી જીવતો જવા દો. અને તેથી દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણે એના ઉપર દયા ખાધી અને એને જીવતો જવા દીધો. એક વર્ષ પછી 92ના યુદ્ધમાં પૂરેપૂરું દુષ્ટ મંગળ સૈન્ય લઈ અને પાછી દિલ્હી ઉપર ચડાઈ કરીને યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થાય છે. 1192, 1191 ના પેલા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણ જીતે છે અને 1192 ના બીજા યુદ્ધમાં મોહમ્મદ ઘોરી પૃથ્વીરાજ ચૌહાણને હરાવે છે. યુદ્ધમાં જીવતો જવા દીધો એટલે ઘોરી પાછો આવ્યો અને તેથી ચૌહાણને કેદ કરી દીધા. પૃથ્વીરાજ ચૌહાણને, પૃથ્વીરાજ ચૌહાણને એકને કેદ નથી કર્યા. બાજુમાં ચંદ બરદાઈ બારોટ ઉભા હતા, જે પૃથ્વીરાજ ચૌહાણના જમણો હાથ ગણાતો, એ બારોટને કેદ કરી લીધા અને બેને કેદ કરી અને અફઘાનમાં લઈ જાય છે. સાંભળજો, ચૌહાણની મર્દાનગીની વાત કરું, ચૌહાણો હતા કેવા. એ કેદ કરીને પૃથ્વીરાજ ચૌહાણને જેથી અફઘાનમાં લઈ જાય, પૃથ્વીરાજ ચૌહાણની બે આંખોને ફોડી નાખી. ચંદ બરદાઈ બારોટ ભેળા હતા, કેદ કરી દીધા. તેથી ચંદ બરદાઈ બારોટે મોહમ્મદ ઘોરીને એટલું કીધું, ઘોરી, અમે તારા અફઘાનની ધરતીમાં છીએ, તું ગુજરાતમાં નથી, પણ મને મારા પૃથ્વીરાજ ચૌહાણ ઉપર એટલો ભરોસો છે કે સિંહને પાંજરામાંથી બહાર કાઢ અને જો તારા મૂળિયા ન ઉખેડી નાખે તો રાજપૂતને દુનિયામાં કોઈ ઓળખે નહીં.
એક વાર અમારા સિંહને પાંજરામાંથી બહાર કાઢ. તેથી ઘોરી મરક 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 દાંત કાઢતો હતો કે તમે અફઘાનમાં છો, મારી ધરતીમાં છો, અને કદાચ હું તમને પિંજરામાંથી બહાર કાઢું તમે કરી શું લ્યો? અને તેથી ચંદબરદાય બારોટે એટલું કીધું તો ઘોરી, તને અભિમાન હોય તો એકવાર અખતરો કરી દો. અને એકવાર જે પગમાં નાખેલી બેડીયું હતી, હાથમાં બાંધેલી જંજીર હતી, એ પૃથ્વીરાજ ચૌહાણના પગમાંથી બેડીયું જંજીરને એકવાર છોડી દે અને પછી તારી સામે ચૌહાણને ઊભો રાખીને માપી લે મરદના દીકરા કોને કહેવાય. સાંભળજો, તમને ઇતિહાસ આખો આ ચાચરેટ દાદા સુધી લાવું છું, પણ વાત શરૂઆતથી કરું છું આયા. અને ઘોરીને એમ થયું કે આ ચંદબરદાય બારોટ વાતું કરે છે, અફઘાન મારું છે, આ ધરતી મારી છે. હું ઘણી વાર ડાયરામાં બોલ્યો છું કે તમારી ગામડાની બજારમાં, તમારી સિટીની સોસાયટીમાં તો કૂતરાય બળ કરે યાર, પણ કોકના હિમાડામાં જઈને મૂછ માથે તા દે ને એને મરદ કહેવાય યાર. આ ઈ ચૌહાણો હતા. અને તેથી એટલું કીધું ચંદબરદાય બારોટે કે એના પગમાં નાખેલી બેડીયું છોડી નાખ અને છૂટો કરી દે પૃથ્વીરાજ ચૌહાણને. તેથી દાંત કાઢતા કાઢતા મોહમ્મદ ઘોરી એટલું કીધું કે એને તો હવે આંખું નથી, અને તમારો આંખું વગરનો સિંહ મને કરી શું લેવાનો છે? જાવું આદેશ કરું છું કે પૃથ્વીરાજના પગમાંથી બેડીયું છોડવામાં આવે, એના હાથમાં જંજીર હતી જંજીર છોડવામાં આવે, અને કાલનો દિવસ તમારા પૃથ્વીરાજ જે માંગી હથિયાર હાથમાં આપવામાં આવશે, તેવડ હોય તો કયો ઘોરીની સામે યુદ્ધ કરી લે. અને તેથી બારોટે જઈ અને પોતાના કેદખાનામાં જે બે ભેળા હતા, આ ચૌહાણના આંગણે બેઠો છું એટલે વાત કરું છું, એ પૃથ્વીરાજના કાનમાં એટલું કીધું કે ચૌહાણ, મહમદ ઘોરીએ કીધું છે કાલનો દિવસ અને એક બાણ એક ધનુષ, બે નહીં, એક બાણ એક ધનુષ આપણને એક મોકો આપે છે દુશ્મનની ધરતીમાં. અને મેં કીધું છે કે મારા સિંહને પાંજરામાંથી એકવાર છૂટો કરી દો અને તમારા અફઘાનની ધરતીના મૂળિયા ઉખેડીને પાછા મૂકી દે ઘોરી. મને ભરોસો છે ચૌહાણ તમારા ઉપર હો. ત્યારે પૃથ્વીરાજ ચૌહાણની આંખું તો હતી નહીં, મોહમ્મદ ઘોરી આંખું ફોડી નાખેલી. તેથી એટલું કીધું, બારોટ તમને ભરોસો છે કે હા, કે તો હું રાજપૂતાણીને જાવ્યો છું અને હવે જો ઘોરીને જીવતો જવા દઉં તો તો મારી હિન્દુસ્તાનની ધરતી લાજે આયા. અને સાહેબ, જે બેડિયું પગમાં બાંધેલી હતી પૃથ્વીરાજ ચૌહાણના હાથમાં જે જંજીર હતા એ છોડવામાં આવ્યા. વાત ટૂંકમાં કરું, અને આખું મેદાન જે ભર્યું તો અકળાટણ માણસોની મેદની ભેળી થઈ ગયેલી કે એક બાણ, બીજું એક બાણ, એક તીર, બીજું નહીં, એક જ વાર આમ બાણ નીકળે, ઠા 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 કરતું છૂટે, પછી બીજો મોકો નહીં. એટલે પૃથ્વીરાજ ચૌહાણના કાનમાં આવીને ચંદબરદાય બારોટે એટલું કીધું. એટલે હું કહું છું આ વાત વાંચ્યા પછી કે એકાદો ભાઈબંધ બારોટ બનાવી લેજો યાર, જીવતા તો તમારી હારે હશે તો મર્યા પછી લાલ લડાવે યાર. મારા ભાઈબંધ જિજ્ઞેશ બારોટ જેવો એકાદો બનાવી લેજો યાર.
અને પ્રેમ બધાય કરે, પણ જીગા જેવા પ્રેમના ગીતો કોઈ ન ગાય યાર. અને જીગાને સાંભળી લીધો હોય પછી એને એમ થાય કે સાલો ન કર્યો તો કરીએ લ્યો એમ. આવા પણ મારે વાત કરવી છે, સાંભળજો. પ્રેમ ભાઈબંધ ન હોય, પ્રેમ બાપ અને દીકરી ન હોય, પ્રેમ ભાઈ અને બેન ન હોય. હવે વાત સાંભળજો. પૃથ્વીરાજ ચૌહાણને કીધું, હા ચૌહાણ, જોજો, કાલ ભગવાન ભાણ ઉગમણા ઓરડેથી કોરું કાઢે, તમારા પગમાંથી બેડિયું છોડવામાં આવશે. અને આ બાજુ ભગવાને કોર કાઢી, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે જીયણ મરણ લગમાણ અમાણી રાખજે કશ્યપ રાઉત, કે દાદર કે ડાકલા કે નર પૂજે પાખાણ, અરે રાતનો ભાગે રાણ, આ તો કમણે કશ્યપ રાઉત, કે દાદર કે ડાકલા કે પૂજે નર પાખાણ, તો રાતું ભાંગે નહીં રાણ. હવાર પડ્યું, પૃથ્વીરાજ ચૌહાણના પગમાંથી બેડીયું છોડી, હાથમાંથી જંજીર છોડી, આંખું તો હતી નહીં, બારોટના ખંભે હાથ મૂકીને ચૌહાણ ધીરા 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 ડગલા દેતો દેતો હાલ્યો આવે છે. આ બાજુ મોટા સિંહાસન માથે અફઘાનનો રાજા મહમદ ઘોરી બેઠો હતો. આ દંતકથા નથી, ઇતિહાસ એનો ગવાહ પૂરે છે. વાત તમારી આગળ કરું છું. પૃથ્વીરાજ ચૌહાણ પિક્ચર આમાંથી મૂવી જ કોઈ જોઈ લીજો, ઇતિહાસ ઉપર બનેલું મૂવી છે. અને તેથી પૃથ્વીરાજ ચૌહાણ ખભે હાથ દઈ અને ધીરો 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 યુદ્ધના મેદાનમાં ઉતર્યો છે. મેદાનમાં હવે સિંહાસન માથે ઘોરી બેઠેલો કે મારે આજ પાણી જોવું છે, ચૌહાણનું પાણી કેવું છે. અને તેથી પૃથ્વીરાજ ચૌહાણના કાનમાં ઘોરીએ કીધું કે, બારોટે કીધું કે સામે ઘોરી બેઠો છે, પણ જોજે એક જ બાણ, એક જ તીર, આપણને મોકો એક જ આપ્યો છે, કોઈ 10 કે 15 કે તીર નથી આપ્યા કે એક ચૂકી જાવ તો બીજું, બીજું ચૂકી જાવ તો ત્રીજું, ત્રીજું ચૂકી જાવ તો ચોથું, એમ નહીં. યહી બાણ ચૌહાણ રામે રાવણને માર્યો, યહી બાણ ચૌહાણ અર્જુન કર્ણ સહાર્યો. આ ઈ જ બાણ છે જેથી લંકાના રણમાં રાવણને ધમરોળીને ભગવાન રાઘવ પાછા વળ્યા. આ ઈ જ બાણ છે કે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુને ઠ ઠ ઠ ઠ ઠ કર્ણની માથે છોડ્યું કે નહીં બાણ ચૌહાણ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો. આ એક જ બાણ છે ચૌહાણ, જોજો આ નિશાન ખાલી ન જાય. અને તેથી આંખું તો હતી ને રાજપૂતને પૃથ્વીરાજ ચૌહાણને, એ હાથમાં બાણ લીધું અને થર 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 આમ ભુજાયું ધ્રુજવા મંડાણી કે આ ચૌહાણની આબરૂનો સવાલ છે, આજ મારી મર્દાનગીનો સવાલ છે. પણ કાન તો ભગવાને આપ્યા છે ને, ભલે મારે આંખ ન હોય, પણ હવે જોઈ લઉં છું આજ અફઘાનની ધરતીમાં. સાંભળજો, ભારત નથી આયા, હિમાળો નવો છે, દુનિયા નવી છે, અફઘાનિસ્તાનમાં બનેલી આ ઘટના. અને તેથી જે ચૌહાણો તમે બેઠા છો એ સાંભળજો, આયા એ હાથમાં તીર લીધું આમ, અને આ બાજુથી બારોટે કીધું હું જે દુહો બોલું એ દુહાના એટલા અંતર ઉપર તમારો દુશ્મન મમદ ઘોરી બેઠો છે, એ તીર ક્યાં મારવાનું, કમાન ક્યાં તાણવાની, એ ચૌહાણ તમારે નક્કી કરવાનું. હું દુહો બોલું છું, એના ઉપરથી નક્કી કરી લીજો. એક જ બાણ, એક જ, યહી બાણ ચૌહાણ રામ રાવણ કો માર્યો, યહી બાણ ચૌહાણ અર્જુને કર્ણ સહાર્યો, યહી બાણ ચૌહાણ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો, યહી બાણ ચૌહાણ. એક જ બાણ. અને તેથી હાથમાં બાણ લઈ અને પૃથ્વીરાજ ચૌહાણ કે ઠ ઠ ઠ ઠ ઠ કરીને જ્યાં બાણ તાણ્યું ત્યાં આ બાજુથી દુહો બોલાણો કે 4 બાંસ 24 ગજ અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન અબ મત ચૂકો ચૌહાણ. આ પૃથ્વીરાજ ચૌહાણ, 4 બાંસ 24 ગજ અષ્ટ અંગુલ પ્રમાણ, આટલા અંતર ઉપરથી, આટલા ઠેકાણે, આટલા દૂર તમારાથી તમારો દુશ્મન બેઠો છે. એ શબ્દ જ્યાં પૃથ્વીરાજ ચૌહાણના કાનમાં પડ્યા, પણ ત્યાં તો નમણી બાઈનું નેણ છૂટે એમ ઠે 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 કરીને જ્યાં બાણ છોડ્યું. અને સાહેબ, જે સિંહાસન માથે મોહમ્મદ ઘોરી બેઠો હતો એને છાતીમાં બાણ ઠબકારી અને નાખ્યો ઉલાડીને ચૌહાણે હેઠો. અને આ બાજુ ભલકારા નીકળ્યા કે વાહ ચૌહાણ, વાહ ચૌહાણ, વાહ ચૌહાણ, વાહ ચૌહાણ થવા મંડાણું. સાહેબ, અફઘાનની ધરતીમાં પૃથ્વીરાજ ચૌહાણે ધરબી દીધો. અને આ બાજુ બારોટને માથે ભાલા અને તરવારીના ઘા મંડાણા ઝીકાવા કે હવે પૃથ્વીરાજ હારે જીવવું છે ને હવે મરવું તો પૃથ્વીરાજ હારે મરવું છે. સાહેબ, દુશ્મનની ધરતીમાં આવી, અફઘાનમાં આવી અને દુશ્મનને ધરબી દે ઈ ચૌહાણો છે યાર. અને ઈ ચૌહાણની સીધી લીટીના વારસદાર, એટલે કથા તો બહુ મોટી છે, પણ વિરમદેવસિંહ ચૌહાણ થયા. અને વિરમદેવસિંહ ચૌહાણ આપ જાણો છો, વિરમદેવસિંહ ચૌહાણ એવો મરદા મર્દ રાજપૂત. અને વિરમદેવસિંહ ચૌહાણ સોમરગઢ થી નીકળેલા અને જાતા હતા ક્યાં? પરિવાર સાથે સોમરગઢ થી નીકળેલા. અને વિરમદેવસિંહ ચૌહાણ છે એ સોમરગઢ થી નીકળ્યા અને હાલતા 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 એક નહીં બે નહીં 500 ઘોડા અને હો હાંડિયા આખો સંઘ લઈ અને વિરમદેવસિંહ ચૌહાણ નીકળે છે. આ વાત આપને આ ઘટનાની કરું છું, આ પ્રસંગની કરું છું, પછી ગીત આઈથી તમને ગમે બધું ગાવાનો છું આઈથી. પણ સોમરગઢ થી નીકળેલા વિરમદેવસિંહ ચૌહાણ પૃથ્વીરાજ ચૌહાણની સીધી લીટીના વારસદારો. અને સિદ્ધપુર પાટણ વચ્ચે જ્યાં વિહામો ખાધો તેથી કુંવર સંઘને એમ થયું કે મારે મળવા જવું પડે, વિરમદેવસિંહ ચૌહાણ નીકળ્યા છે. અને કુંવર આયા કૌશલગઢથી, આપ જાણતા હશો, આયા કૌશલપુરથી. એ કુંવર સંઘ છે એને મળવા માટે આવ્યા અને વિરમદેવસિંહને મળ્યા, એની હારે વાતચીત કરી બેઠા અને નક્કી કર્યું કે મારે દીકરી છે એ તમારા દીકરાને વિરમદેવસિંહને કીધું દેવું છે. વિરમદેવસિંહ ચૌહાણના દીકરા એટલે હું તમે જેના મંદિરમાં, જેના નેજા હેઠે, જેના 52 52 ગજની ધજાયું ફડાકા મારે છે, એ આ મંદિરના સાનિધ્યમાં બેઠા છે ચાચરેટ દાદા, એટલે વિરમદેવસિંહ ચૌહાણના દીકરા ચાચરેટ દાદા. અને એમને વેળાએ મારા દીકરી દેવાસી વાત કરી, એમને બોલાવા બેઠક કરી અને નાળિયેર મોકલ્યું. ઈ જાતા હતા મોટો સંઘ લઈને 500 ઘોડા, એકો હાંડિયા ભેળા ચૌહાણો છે. આમ તો ઝાલોરગઢનો આખો ઇતિહાસ છે, પણ હું ટૂંકમાં આપને ઇતિહાસ કહું. ઈ સિદ્ધપુર પાટણ વચ્ચે વિહામો ખાધો, કુંવર સંઘ એમને મળ્યા, દીકરીનું નાળિયેર આપ્યું અને કીધું કે મારે દીકરી દેવી છે, વહેલા જાન લઈને આવજો. અને પછી થોડોક સમય જ્યાં ધીરે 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 વીતી ગયો, પછી ચૌહાણોએ જાન તૈયાર કરી પરણવા માટે. અને જાન તૈયાર કે કૌશલપુર પરણવા માટે જ્યારે જાન નીકળે છે, એ જાન પરણવા આવી, મોર ઢોલ વાગતા જતા હતા, જાનને પોખવામાં આવી અને રાજપૂતાણી ધીરા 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 ડગલા દેતી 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 ચોરીના માંડવામાં આવી.
દીકરી હવે આ લવ મેરેજની સિસ્ટમ આવી, પેલા તો મા બાપ કરતા ને એ હગાયું ટકતી હતી. આવો એવા દાખલા નથી. આપણે આપણી હાથે દોડાયા થવા માંડ્યા, ન્યા વાંધા પડ્યા ભાઈ. આમાંથી વડીલો બેઠા છે ને ખબર છે, હગાઈ થાય ને ત્યારે જોવાય ન જવાનું હોય કોણ છે ને કોણ નથી. એ તો આપણા બાપુ, આપણી માં, આપણા દાદા, આપણો પરિવાર છે. આ સત્ય ઘટનાની વાત કરું, આ રેકોર્ડિંગ થાય છે. આપણા વડવા જે કરે એ વાતને આપણે મંજૂર રાખતા હતા અને નક્કી કરી આવે કે દીકરી અમે જોઈ છે, તમારે જોવાની જરૂર નથી. એ પરિવારની ખાનદાની અમે જોઈ છે, તમારે જોવાની જરૂર નથી. આ મા બાપના કરેલા હક પણ વર્ષોના વરહ વ્યા જતા તો કોઈ દી એમાં સાહેબ મીનમેખ નહોતો આવતો. તમે ને હું જયારે દોડાયા થતા શીખી ગયા, એકચ્યુઅલી મને નહીં ફાવે, ન્યા ડખા ચાલુ થયા યાર. અને પછી આપણને ખબર પડે કે તમારા એક્ટિવાએ તો આખો બનાસકાંઠો ગાંડો કર્યો યાર. એમ નહીં, એમ નહીં યાર. શું કામ? અને હું તો કાયમની માટે કહું છું કે ઉત્તરમાં અંબાજી આસલ ઢીમાગઢ ધરણીધર અને પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર અને રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો, એ સૌને ન્યારો સૌથી પ્યારો મારો બનાસકાંઠો. બનાસકાંઠાની ધરતી યાદ આવે એટલે સ્વામી સચિદાનંદ આપણને યાદ આવે યાર. અને હવે સાંભળજો, મારે વાત કરવી છે આયા. એ જે નાળિયેર આપવામાં આવ્યું એ નાળિયેર દઈ દીધું અને નાળિયેર આપ્યું કે આવજો જાન લઈને. જાન આવી, રાજપૂતાણી પરણવા માટે ચોરીએ ચડી. ધીરા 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 મંગળ ગીત ગવાતા એક ફેરો, બીજો ફેરો. જે મંદિરના સાનિધ્યમાં હું તમે બેઠા છી ચાચરિયા ચૌહાણ, ઈ તેથી બુંગિયા ઢોલની માથે દાંડિયું પડવા મનાણી અને હજી તો ચાર ફેરા પૂરા નથી થયા અને પડકારો કર્યો કે આપણી ગાયું વાળી જાય, આપણી ગાયું વાળી જાય. તેથી ગળામાંથી વરમાળા કાઢી અને જે ચોરીએ રાજપૂતાણી હતા એના હાથમાં આપી દીધી કે જોવાય તો વાટ જોજો, હવે હિમાળો વટવા દો વિધર્મીને તો ચૌહાણની જનેતાનું ધાવણ લાજે આયા. અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક હાંદા ત્રોડિયા બાંદરા વાળા હાક લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ. જટા સિંહ જમ ઉજાળા બછૂટા બેનાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમિતા જાળા પાળા ભેગુ વાળા પલ્લે કાળા વેર જાગ્યા પાડુ વાળા રંગ્યા ગાળા રંગ તાળા પૂર ફોદડા ઉટેળા વાહે વાદળા રનો રે આયે પડી તાળી બંદૂકાળી વાગ્યા રણ તૂર ઠકાણા ધણંકી કડે ઠણંકી પાખરા કડી ઝણંકી ઝરંદા ખાકો બુઠિયા દોદાર તાતો રણકી સીધુવા રાગ ડણકી ઉઠિયા રોગા. ઈ આવી તરવારું ફરવા મંડાણી. એક નહીં બે નહીં વિધર્મી જે હતા એના ચાચરે દાદા તરવારના ઝાટકે વટોળિયાનું પાન ઉડતું માથા મંડાણા ઉડવા. અને લડતા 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 આ ચૌહાણના ઘોડાનો તંગ ઢીલો પડી ગયો. ઘોડા રાખતા હોય એને ખબર હોય તંગ કોને કહેવાય. હવે તો આ યુવા પેઢીને કદાચ અશ્વના શોખીન હોય એને ખબર હોય, બાકી તો ખબર નહીં પડે. ઈ એમ કે છે એકચ્યુઅલી તંગ એટલે શું? ઘોડાના તંગ તાણવા માટે ચાચરેટ દાદા ઘોડાના પેગડામાંથી પગ લઈ અને જે તરવારું આમ બે હાથમાંથી યુદ્ધ કરતા હતા એ ઘોડાનો તંગ ઢીલો પડ્યો. એટલે ઘોડાનો તંગ તાણવા માટે ચાચરેટા ચૌહાણ નીચે ઉતરીને આમ તંગ તાણતા હતા, હથિયાર હાથમાં હતું નહીં. અને આ મોકો દુશ્મનોએ જોઈ લીધો.
અને હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવારનો ઘા કર્યો અને આ ધડથી માથું ઉતારી લીધું. માથું ઉડી અને જે હરપનો રાફડો હતો એ રાફડે માથું પડ્યું અને આ બાજુ ધડ છે એને તરવારું લીધી હાથમાં. સાંભળજો, ધડ લડ્યાના દાખલા છે. જે સાનિધ્યમાં હું તમે બેઠા છી એ ચાચરેટ દાદાનું ધડ છે, એ હાથમાં તરવાર લઈ અને વિધર્મીના ટોળામાં તાટકું બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક કરતું જાય. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ જેટલા દુશ્મનો વિધર્મીઓ ગાયું વાળવા આવ્યા હતા એને તરવારના ઝાટકે વેતરી એક ગાવ, બે ગાવ, ત્રણ ગાવ સુધી જેનું ધડ લડતું લડતું જાય. આખી દુનિયામાં ચૌહાણોના ઇતિહાસ કયા ઉજળા હોય યાર, કે જેના ધડ લડ્યા હોય અને ધડ લડતું લડતું જાય. પોતાની બેનને ખબર પડી અને સાહેબ આમ ઓવારણા લીધા હતા, કરોડ દિવાળી તોળા રાત તપે. મારો ભાઈ ભલે દુનિયામાં ન હોય પણ મને પરો થાય છે કે ધર્મ માટે મારો ભાઈ ખપી ગયો છે, ધર્મના ઠેકાણે મારો ભાઈ વયો ગયો છે. આ જે ચાચરેટ દાદાના સાનિધ્યમાં બેઠા એ ગૌ માતા માટે થઈ અને સાહેબ એને પોતાના પ્રાણ આપી દીધા. જેનું માથું કપાઈ જાય અને જેનું ધડ ત્રણ ત્રણ ગામ સુધી લડતું લડતું જાય, આ ચૌહાણોના ઉજળા ઇતિહાસ છે. અને ત્યારે મારે આ બધા ગીતોમાં અને છંદોમાં.